નમસ્તે મિત્રો, પ્રેમભરી ગઝલ તમારી સમક્ષ રજૂ કરું છું. ગઝલનું ટાઇટલ છે રેતીમાં પથરાયેલી યાદો. સમુદ્રની લહેરોમાં કાંઈક તો વાત છે, હૃદયની ઊંડાઈમાં સંભળાય એ સંગીત છે. સમુદ્રની લહેરોમાં કંઈક તો વાત છે, હૃદયની ઊંડાઈમાં સંભળાય એ સંગીત છે. પગલાં ભીંજાતા જાય રેતીના રસ્તે, યાદોની પવનમાં પણ મીઠી પરઘાટ છે. પગલાં ભીંજાતા જાય રેતીના રસ્તે, યાદોની પવનમાં પણ મીઠી પરઘાટ છે. સૂરજના અસ્તમાં રંગો વિખરાયા, એ રંગોમાં એ મુસ્કાનની જ સાટ છે. સૂરજના અસ્તમાં રંગો વિખરાયા, એ રંગોમાં એ મુસ્કાનની જ સાટ છે. સમુદ્ર કિનારે બેસી એ દિવસ યાદ કરું, આપણી દરેક પળ અહીં લખાયેલી વાત કરું. સમુદ્ર કિનારે બેસી એ દિવસ યાદ કરું, આપણી દરેક પળ અહીં લખાયેલી વાત છે. મિત્રો, આ ગઝલ બે પ્રેમ કથાની છે, જેની રિયલ ઘટના આધારે મારા શબ્દોમાં મેં તમારી સમક્ષ રજૂ કરી છે પ્રેમભરી ગઝલ. તો પ્લીઝ મિત્રો, આ ગઝલને નિહાળજો અને SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં. આભાર.